ગુજરાતમાં જો છૂટ દારૂબંધી જ છે તો અહીંયા દારૂ આવો જ ન જોઈએ ગુજરાતમાં. તોય છતાં દારૂ અહીંયા પકડાય છે, તોય છતાં અહીંયા આવે છે. એટલે તમે એના કરતાં દારૂની છૂટ આપી દો, પરમિટ આપી દો, લોકો લોકો સારું પીશે.
થી ગાંધીનગરમાં જ્યાં liquor ની પરમિશન આપવાના હોવાને લીધે સરકારની અગેન્સ્ટમાં છું, કારણ કે જ્યાં સુધી ત્યાં રહેવાસીઓ ત્યાં બધા છે તેને મોટો સ્પેશિયલી સ્ત્રીઓને બી વાંધો ત્યાં આવશે.
મને લાગે છે કે આપણે યુવાનોને એક સંદેશ ખોટો આપી રહ્યા છીએ. ગુજરાતને ડ્રાય સ્ટેટ છે અને ડ્રાય સ્ટેટ રાખવું જ જોઈએ. દમણ અને ગોવાની હરોળમાં ન પહોંચીએ એવી અમે ચોક્કસ આશા રાખીએ છીએ.
છે કે આ ધીમે ધીમે આજે એક કોઈ એરિયા પૂરતી છૂટ આપેલી છે, પછી ધીમે ધીમે બીજા સ્ટેટ, બીજા કોઈ પણ તાલુકામાં આપશે, પછી બીજા, એમ એમ ધીમે ધીમે આ વધતું જશે.
ગુજરાતના ગિફ્ટ સિટીમાં અમુક નિયમો સાથે દારૂની છૂટ આપવામાં આવશે. જે સમાચાર સામે આવ્યા બાદ લોકોમાં અલગ અલગ જવાબો જોવા મળી રહ્યા છે. જેમાં Rajkotના લોકો શું કહી રહ્યા છે, સાંભળો.
એ પરમિશનની તો વાત એવી છે કે એ લોકોને જો બહારથી સેલિબ્રેટ કોઈ આવતો હોય, કોઈ વિદેશી મહેમાનો આવતા હોય, ગુજરાત સરકાર માટે કાંઈ બી ફેસ્ટિવલ હોય તો એમના માટે છૂટ આપેલ છે ગાંધીનગરમાં, એ સરાહનીય છે. એકાબીજાના સંબંધો જળવાઈ રહે એ માટે એ સરકારે છૂટ આપેલ છે. ચોક્કસ હું એક એવું કહેવા માગીશ કે ભાઈ, આમાં જો ઘૂસણખોરીનો તો પ્રશ્ન તો રહેવાનો જ છે, જેથી સરકારને સતત રહેવું જ પડશે. જો આમાં જો ઘૂસણખોરી એટલી જ જેટલી પરમિશન આપો છો તમે, પણ ઘૂસણખોરી પ્રમાણે એનાથી ડબલ થશે અને કરપ્શન પણ એટલું વધશે. કે માનો કે બહારથી દારૂ આવે, હોટલ હોટલમાં જ જવા માટેનો ટ્રક આવ્યો હોય દારૂનો ભરેલો, એ ત્યાં દારૂ ડ્રિંક્સ જે જે હોય તે ડ્રિંક્સમાં એવું છે કે અમે કંઈ એ કે લોકો કહેશે કે અમે આ હોટલમાં ઉતારવા માંગીએ છીએ અને હોટલનો જે દારૂ છે, બરાબર, અને હોટલે ઉતરી પછી ત્યાંથી બુટલેગરો જે છે જે છે સપ્લાય થતી હોય એ એ બરાબર છે, તમારી વાત સાચી છે, હું તમારા માધ્યમથી હું સ્વીકારું છું. કદાચ એવું થાય ખરું કે ભાઈ, અને કદાચ છૂટ આપવા જો ગાંધીનગર તમે છૂટ આપી છે તો યુવાધનને પણ આવી રીતે પૂરા ગુજરાતમાં છૂટ આપી છે, જેથી કરીને ડુપ્લિકેટ દારૂ ન પીએ, સ્વાસ્થ્ય માટે સારું રહે અને ઝાઝા કરપ્શન ન વધે, હું એ કહેવા માગું છું. આર્થિક સ્થિતિ ઉપર તો અસર તો રહેવાની જ છે અને આર્થિક સ્થિતિ અને છૂટ આપે ને તો આર્થિક સ્થિતિ તો સુધરશે ખરી, એવું નથી, અને સુધરશે, સુધરતી આવે છે આર્થિક સ્થિતિ. પણ આ જે દારૂની બંધી છે એ તમે જરાક છૂટ આપી દો. સરકારશ્રીને વિનંતી કરું છું કે જો તમે છૂટ આપી દો ને તો આમાં કરપ્શન ઓછું થઈ જાય અને યુવાધન પણ બચી જાય, યુવાધનને સારો દારૂ મળે સારી ક્વોલિટીનો, જે ડુપ્લિકેટ વેચે છે. પછી પાછળથી જો આવી રીતે જે આપણે દારૂબંધી છે, પાછળથી પીએ છે, પછી ઝેરીલો દારૂ આવી જાય છે, એમાં આટલા એક્સપાયર થઈ ગયા ને આટલા એક્સપાયર થઈ ગયા, એવું બધું પેપરમાં ઘણીવાર આવે છે, હું ઘણીવાર જોઉં છું. એનું એનું પગલું સરાહનીય છે કે ભાઈ નશાબંધી આપણે મુક્ત થવું જોઈએ ગુજરાત, એ સાચી વાત છે. એમાં બીજા નંબરમાં કે બહારથી જે સેલિબ્રિટી આવે છે, બહારથી જે મહેમાનો આવે છે, માનો કેરેલા છે, અમેરિકા છે, ગમે ત્યાંથી જે આવતો હોય એને તો આદત જ હોય છે પીવાની, એટલે એને પરમિશન આપીને દારૂ આપો, એને પરમિશન પરમિટ ઉપર જ દારૂ આપો, બાકી એમનેમ પીરસવાની આપણે કોઈ જરૂરિયાત નથી.
બસ હું એ નિર્ણયને સ્વીકારું છું કે લોકો બહારથી આવે અને એને જે છૂટ આપવામાં આવી છે તો એ એક બીજાના સંબંધ પણ સારા રહીએ આપણે. એને ગુજરાતનું જે આપણે ગાંધીનગર એટલે મેન કહેવાય, અને હું તો કહું ગાંધીનગરમાં આપી આખા ગુજરાતમાં છૂટ આપવી જોઈએ દારૂની. કેમ તે કાં તો તમે, હું બસ એ જ કહેવા માગું છું કે દારૂની છૂટ એટલા માટે કે લોકો આજ મુંબઈમાં છૂટ છે, દિલ્હીમાં છૂટ છે, રાજસ્થાનમાં છૂટ છે, તો ગુજરાતમાં કેમ છૂટ નથી? બીજું કે કાં તો એક પણ ટીપુ ગુજરાતમાં જો છૂટ દારૂબંધી જ છે તો અહીંયા દારૂ આવો જ ન જોઈએ ગુજરાતમાં, તોય છતાં દારૂ અહીંયા પકડાય છે, તોય છતાં અહીંયા આવે છે. એટલે તમે એના કરતા દારૂની છૂટ આપી દો, પરમિટ આપી દો, લોકો લોકો સારું પીશે અને લોકો બસ એ રીતે કોઈ માંદા નહીં પડે. અને આ તો ડુપલા પી પીને માણસોના પેટમાં પાણી ભરાઈ જાય. એટલે કહેવાનો મતલબ એ છે કે લોકો બધાય રહે છે, તમે કાયદા કડક કરી નાખો કે કોઈ પણ દારૂ પીએ અને કોઈ કોઈ પીન બારે ડિંગલ કરે અથવા તો કાંઈ પણ એવું કરે તો એની ઉપર કેસ કરવામાં આવશે ને પકડવામાં, એવો કાયદો કરી નાખો, એની ઉપર કડક કાર્યવાહી કરો. પણ એવું લાગે તો પરમિશન એને આપી દો મુંબઈ જેમ કે બધા એ પી શકે શાંતિથી ને એટલો પીવાય પણ નહીં. આમાં ખોટા લોકો કમાય છે પૈસા અને બે નંબરનું જે જે વસ્તુ હાલે છે બધું એ દારૂમાં લોકોને બધા હેરાન થઈ રહ્યા છે અને ડબલ પૈસા દે છે લોકો. અને તોય તો જો તમારી પાસે દારૂબંધી છે તો ક્યાંથી દારૂ આવે છે, હું એમ કહેવા માંગુ છું. બીજું કે કાં તો તમે જો અહીંયા દારૂ આવે જ છે તો કાંઈ વાંધો નહીં, તમે છૂટ આપી દો, લોકો બધે છૂટ જ છે, અને કાયદા કડક કરી નાખો કે કોઈ પણ ડિંગલ કરતા આવું થાય તો થીમ આ ડુપલા પી પીન માણસો ગોટે ચડી ગયા છે. આમાં એવું છે સાહેબ કે યુવાધન જો પોતે આજે જો એવું બધું આપણે હોત તો દીવમાં યાદ બધું ચાલુ છે. યુવાધન તો ક્યાં ક્યાંય છે, ક્યાં દુખી નથી થતું ત્યારે. બીજું કે ગુજરાતમાં અમુક જગ્યાએ આ પકડાય છે દારૂ. હમણાં કંઈક બે ત્રણ દી પીવા પહેલા જ રાજકોટમાં કંઈક બધું હમણાં પોલીસે નાશ કર્યો દારૂનો, તો આ બધું ક્યાંથી આવે? તો યુવાધનને શું થાય ત્યારે બધું કરે છે. તો એના કરતા ઓલું તો સારું પીસે ને, પોઝિટિવ આપણે કહીએ કે ઓલું સારું એની પાસે મળશે સારું પીસે ને પરમિટનું નમાય એક બિસ્કિટનું પેકેટ હોય ને એક બિસ્કિટ હોય તો કેમ આપણે બધા એક હારે બાજી અને ઓલું આખું પેકેટ મૂકી દઈ તો ભૂખ લાગી હોય તો કાંઈ વાંધો ન આવે. અને આવું એક પોઝિટિવ થઈ જાય અને આમાં લોકો જે માણસોના જે પેટમાં પાણી પડીને આમ જે માણસો માંદા પડે ને એ બધું નહીં થાય. અને બીજું કે મુંબઈમાં ને બધે છૂટ છે તો અહીંયા યુવાધનને કેમ છે? ત્યાં તો બધું સારું જ થાય, અહીંયા જ બધું એવું હાલે એટલે આવું બધું છે.
એકચ્યુઅલી હું ત્યાંના રહેવાસી હોવાથી ગાંધીનગરમાં જ્યાં liquor ની પરમિશન આપવાના હોવાને લીધે સરકારની અગેન્સ્ટમાં છું, કારણ કે જ્યાં સુધી ત્યાં રહેવાસીઓ ત્યાં બધાય છે તેને મોટો સ્પેશિયલી સ્ત્રીઓને બી વાંધો ત્યાં આવશે જો અગર પરમિશન સરકાર આપશે તો liquor. આ બાબતને મારા મત મુજબ હું એમ કહું, અગર જો આપણા દેશના સંબંધ બીજા દેશના સંબંધ સાથે જોડવો હોય તો આપણી ટ્રેડિશનલી જાણ કે કોઈક કંપની આવે તો એના માટે જસ્ટ liquor ને એના માટે આપણું જે ટ્રેડિશનલ પીણું છે, ચા કે એવી રીતે કોઈ ફેમસ આપણી જે વસ્તુ છે, liquor ની જગ્યાએ એનું વધુ પ્રોત્સાહન દેવું જોઈએ દારૂને એને લીધે એના બદલે. મારા મત મુજબ Gujarat dry city dry state છે એ જ સારું છે. અને અગર જો ગુજરાતમાં liquor ને આવી રીતે પરમિશન નથી મળ, મીન્સ ડ્રાય સ્ટેટ છે તો બી આટલું બધું દારૂ ને બધું મળે છે અને આ રીતે નાશ ગવર્મેન્ટ સરકાર કરે છે, તો અને અગર જો પરમિશન આપી દે તો બી એ કઈ રીતે વધુ વધારે વધારે દારૂના કેસીસ બની શકે. જે ગુજરાત જે સ્ટેટ છે એ દારૂબંધીનો સ્ટેટ નથી, ત્યાં દારૂબંધી છે, એટલે તો બી આટલું બધું તોફાન ને એવું બધું થાય છે. અગર જો સ્ટેટને પરમિશન આપી દે અને એને લીધે કેટલાક ગેરકાયદેસર બી વ્યવહાર થઈ શકે, જે દારૂના પ્રોબ્લેમ થઈ શકે છે. મારા મત મુજબ દુર્ગતિ થશે, કારણ કે દારૂબંધી અમુક સ્ટેટ, આખા સ્ટેટને લાગુ કરવી જોઈએ ને એની જગ્યાએ અમુક જો પર્ટિક્યુલર એરિયા વાઇઝ આવે તો એને લીધે ઘણી બધી અસરકારક રીતે નુકસાન જ થશે.
હું એક ગાંધી પ્રેમી છું, એટલે હું અને કોઈ પણ ગાંધી પ્રેમીને ચોક્કસ એવું થાય કે આ ગિફ્ટ સિટીમાં જે દારૂ પીવાની ગિફ્ટ આપવામાં આવી છે સરકારે, તો એ સરકાર શું રિટર્ન ગિફ્ટની આશા સેવીને બેઠું છે? મને લાગે છે કે આપણે યુવાનોને એક સંદેશ ખોટો આપી રહ્યા છે. ગુજરાતને ડ્રાય સ્ટેટ છે અને ડ્રાય સ્ટેટ રાખવું જ જોઈએ. ઉપરાંતમાં હું એવું પણ કહીશ કે ગુજરાતની જેમ સમગ્ર જો આખું આપણું ભારત, આખું ઇન્ડિયા ડ્રાય કન્ટ્રી તરીકે ઓળખાય એવી અમે તો આશા રાખીને બેઠા છીએ. તો આ નિર્ણય જે છે એને હું બિલકુલ આવકાર નથી આપતો અને ગુજરાતને ડ્રાય સ્ટેટ જ આપણે રાખીએ એવી આશા મને છે. મેં આ પોલિટિકલ લીડરનો ડાયરેક્ટલી સંદેશો નથી સાંભળ્યો, પણ તમે કહો છો એના આધારે હું મારું સ્ટેટમેન્ટ આપું કે તો તો પછી કેવું થશે કે દરેક સિટીના અમુક અમુક પોકેટ્સ દીવ, દમણ અને ગોવા જેવા થતા જશે. આ વસ્તુથી બચવા માટે કોઈ તમે સિલેક્ટેડ પોકેટને આવી રીતના પરમિશન આપો તો કાલ સવારે ત્યાં મહેમાન ગતિ ભોગવવા અને મહેમાન ગતિ આપવા વધારે માણસો ત્યાં ઉમટી પડશે. એટલે મને લાગે છે કે આ જે આવું સિલેક્ટેડ પોકેટ આપ્યું છે એવું ન આપવું જોઈએ અને આપણે દીવ, દમણ અને ગોવાની હરોળમાં ન પહોંચીએ એવી અમે ચોક્કસ આશા રાખીએ છીએ.
યુવાધન આનાથી બરબાદ થશે કે કોઈ યુવાધનને કોઈ નવો ચાન્સ મળશે? આ નિર્ણયને શું કઈ રીતે જોવો છો?
કોઈ પણ વ્યક્તિએ સફળ જવું, નિષ્ફળ જવું, હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવી કે હેલ્ધી લાઈફસ્ટાઈલ ન જીવવી એ કોઈ પણ વ્યક્તિના હાથમાં હોય છે. સાથે સરકારની પણ એ જવાબદારી છે કે એ વ્યક્તિ કોઈ ગેરમાર્ગે ન જાય એવી અનુરૂપ પરિસ્થિતિનું નિર્માણ ન કરે. તો આ પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે એ મને લાગે છે કે યુવાનો કદાચ ટૂંક સમયમાં એ જગ્યાએ જઈ અને પોતે દારૂની મહેમાન ગતિ માણતા ન થાય તો નવાઈ નથી.
મારું નામ ફઝલ શેખ છે અને અત્યારે હું એમએ પરસ્યુ કરું છું, એમએ વિથ ઇંગ્લિશ લિટરેચર. મારું એવું માનવું છે કે આપણે જાણીએ છીએ કે ગુજરાત એક ડ્રાય સ્ટેટ છે, કે જેમ કે ગાંધીજીનો જન્મ અહીંયા થયેલો છે. તો મારું એવું માનવું છે કે આપણે જે કોઈ પણ આ દારૂબંધી છે ગુજરાતમાં એને કન્ટિન્યુ કરવી જોઈએ, કેમ કે ગાંધીજી આપણે જાણીએ છીએ કે એક રાજકારણમાં એક આપણે આઝાદી માટે ખૂબ એક મહત્વનો ફાળો આપેલો છે. તો મારું માનવું છે કે એમના માન માટે આપણે આ કન્ટિન્યુ કરવું જોઈએ. મારું પહેલું તો એવું માનવું છે કે જેમ તમે વાત કરી કે સંબંધ સારો રહે છે, તો મારું એવું માનવું છે કે જો આપણે કોઈને ડ્રિંક સર્વ કરી અને એનાથી આપણો સંબંધ સારો રહેતો હોય તો આપણે એને કેવો સંબંધ ગણવો જોઈએ કે શું એ લોકો આપણે અહીંયા ઇન્ડિયામાં આવે કોઈ પણ કરતા હોય, શું એ લોકો આપણા કલ્ચર છે, આપણી વેલ્યુ છે, એ લોકો એને આપણા મોરલ્સનું વેલ્યુ ન કરી શકે? અને બીજી વાત એ છે કે આ ધીમે ધીમે આજે એક કોઈ એરિયા પૂરતી છૂટ આપેલી છે, પછી ધીમે ધીમે બીજા સ્ટેટ, બીજા કોઈ પણ તાલુકામાં આપશે, પછી બીજા, એમ એમ ધીમે ધીમે આ વધતું જશે. મારું એવું માનવું છે કે જો સરકારે ગુજરાતને તો I think dry state જ રાખવું જોઈએ, કે ત્યાં કોઈ પણ જાતની છૂટ ન આપવી જોઈએ. મારું એવું માનવું છે કે જો આપણે એટલીસ્ટ આવું કંઈ પણ એક ગુજરાત એટલે આવું ડ્રાય સ્ટેટ રાખીએ તો આપણે એક ઉદાહરણ બની શકીએ છીએ કે જો કોઈ પણ આપણે લાઈક દારૂ વગર પણ આપણે સર્વાઈવ કરી શકીએ છીએ અને આવનારી પેઢી માટે એક સારો મેસેજ આપણે પહોંચાડી શકીએ છીએ.
કોઈ ખુશ છે તો કોઈ દુઃખી છે, કોઈ આ નિર્ણયને વધાવે છે તો કોઈ આ નિર્ણયને વગોવી રહ્યા છે. સંવાદદાતા નિલેશ શિશાંગિયાનો અહેવાલ, Gujarat Tak, Rajkot.